બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે પોરબંદરમાં બે દાયકાથી વધુ સમયથી ઉત્તમ પરિણામ લાવતી સિગ્મા સ્કૂલે અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમોમાં જ્વલંત પરિણામની પરંપરા જાળવી રાખી છે અને અંગ્રેજી માધ્યમનું વધુ એક વખત સો ટકા પરિણામ અને ગુજરાતી માધ્યમનું પણ નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેવું માતબર પરિણામ આવતા વાલીઓની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવવામાં આવ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરાયું છે. પોરબંદરમાં બે દાયકાથી વધુ સમયથી શિક્ષણ ક્ષેત્રે ખ્યાતનામ ગણાતી સિગ્મા સ્કૂલે પોતાના ઉત્તમ પરિણામની પરંપરા આ વખતે પણ જાળવી રાખી છે અને અંગ્રેજી માધ્યમનું વધુ એક વખત રેકોર્ડ બ્રેક સો ટકા પરિણામ આવ્યું છે, જ્યારે ગુજરાતી માધ્યમમાં પણ નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેવું માતબર પરિણામ આવ્યું છે અને તેમાં પણ એ વન ગ્રેડમાં અધધ કહી શકાય તેટલા સાઠ વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે, જેમાં ગુજરાતી માધ્યમના પંચાવન અને અંગ્રેજી માધ્યમના પાંચ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. એ ટુ ગ્રેડ પણ એકસો એકત્રીસ વિદ્યાર્થીઓએ મેળવ્યા છે, જેમાં ગુજરાતી માધ્યમના એકસો નવ વિદ્યાર્થીઓ જ્યારે અંગ્રેજી માધ્યમના બાવીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ગુજરાતી માધ્યમમાં કારાવદરા કિંજલ રામભાઈ નામની વિદ્યાર્થીનીએ નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. એ સિવાય પરમાર હિતિશા દીપકભાઈ, પુરોહિત સિદ્ધાર્થ અશ્વિનભાઈ, નકુમ દીક્ષિતા રમેશભાઈ, બોખીરિયા આદિત્ય ભનુભાઈ, મોરી દેવા પુંજાભાઈ, મોઢવાડિયા કૃષ્ણા રાજુભાઈ, કાટબામડા ફોરમ મિહિરભાઈ, કોડિયાતર દર્શન ભીખુભાઈ, ચાવડા ટીશા મહેશભાઈ, વાડા અર્પિતા નાગાભાઈ, બાપોદરા રિદ્ધિ લખમણભાઈ, થાનકી માધવી તેજસભાઈ, ચૌહાણ દેવ્યાની જીતેન્દ્રભાઈ, ખૂટી જીયા દેવાભાઈ, બોખીરિયા ચેતના નેભાભાઈ, કટારા સાગર કાનાભાઈ અને બાપોદરા પ્રિયા દિવ્યેશ કુમાર વગેરેએ પણ ઉત્તમ પ્રદર્શન કરી એ વન ગ્રેડની સાથે ટોપ ટેનમાં પણ સ્થાન મેળવ્યું છે. જ્યારે અંગ્રેજી માધ્યમમાં ટોપ ટેનમાં પાઠક વિશાખા રાકેશભાઈ અઠ્ઠાણું પોઈન્ટ એકોતેર પીઆર સાથે શાળામાં પ્રથમ ક્રમે તેમજ પરમાર ખુશી વત્સીભાઈ દ્વિતીય ક્રમે, જોશી હાર્દિક ભરતભાઈ તૃતીય, થાનકી શિખા અમિતભાઈ ચોથા ક્રમે અને ગોરાણીયા નિર્મલ કેશુભાઈ પાંચમા ક્રમે રહ્યા છે. તમામ ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું વાલીઓની ઉપસ્થિતિમાં જ શાળા દ્વારા સન્માન કરી બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમના આયોજનને લઈને વિદ્યાર્થીઓ ઉપરાંત વાલીઓમાં પણ ખુશી જોવા મળી હતી. વિદ્યાર્થીઓની મહેનતની સાથોસાથ ઉત્તમ પરિણામ લાવનાર જાન રેડી દેતા શિક્ષકોનું શાળા અને સમર્પણ પણ સિગ્મા સ્કૂલનું તમામ પરીક્ષાર્થીઓમાં ઉત્તમ પરિણામ લાવવા માટે મહત્વનું માનવામાં આવે છે. ઉપરાંત શાળાના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટનું પણ સતત માર્ગદર્શન મળતું હોવાથી આ શાળાના વિદ્યાર્થીઓ હંમેશા અવ્વલ આવતા રહેતા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કારાદરા કિંજલ છે. મારે એ વન ગ્રેડ સાથે નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે. એના પાછળ મારી સખત મહેનતની સાથે મારા શિક્ષકોનો પણ ઘણો સહયોગ છે. મારા માતા પિતાએ પણ મને ઘણો સપોર્ટ કર્યો છે. મારે આગળ બી બી ગ્રુપ લઈને એમબીબીએસ કરવાનું મારું સપનું છે. મારા પિતા પણ એક ખેડૂત છે, તેને પણ મને સપોર્ટ કર્યો છે. એક દીકરી છે છતાં પણ મને એટલો સપોર્ટ કર્યો છે. તે ખૂબ મહેનત કરે છે મારી પાછળ અને હું પણ ઈચ્છું છું કે મારા પપ્પાને સારું પરિણામ લાવું અને એક સારી ડૉક્ટર બનીને દેખાડું.
સ્કૂલનો કેવો સપોર્ટ છે ટીચર્સ બધા?
સ્કૂલનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. શિક્ષકો બધા ખૂબ મહેનત કરાવે છે. તે નિસ્વાર્થ ભાવે શિક્ષકો બધા છે એ સ્ટુડન્ટ્સને શીખવાડે છે. કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ એનો સારી રીતે આન્સર આપે છે.
કેટલી કલાક મહેનત દરરોજ?
દરરોજની મારે સાતથી આઠ કલાકની સખત મહેનત કરતી, ની સાથે સ્માર્ટ વર્ક પણ કરતી, જે ખૂબ જરૂરી છે.
મારું નામ પાઠક વિશાખા છે. હું મને ninety three point eighty eighty seven P R આવ્યા, પર્સન્ટેજ આવ્યા છે અને ninety eight point seventy one P R આવ્યા છે. મને જે કંઈ પણ આજે આવ્યું છે એ સ્કૂલના શિક્ષકો, મારા પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સના સપોર્ટના લીધે આવ્યું છે. સ્કૂલમાં જે છેલ્લે છેલ્લે ડેઇલી ટેસ્ટ લેવાતી એ એમાં ઘણો ફાયદો થયો છે. પછી વીકલી ટેસ્ટ, એ બધાયનો લીધે મને આટલા સારા પર્સન્ટેજ આવી શક્યા છે. પછી ટીચર્સનો સપોર્ટ એ બહુ હતો. અમને ઘણા ઘણી વખત તો બહુ સારી રીતે સમજાવતા, પૂછતા એનું અને ઘણા ઘણી વખત એક્સ્ટ્રા બુક્સ પણ આપતા સોલ્વ કરવા માટે. એના કારણે આજ મને ઘણો ફાયદો થયો છે.
દરરોજ કેટલી કલાક મહેનત કરી?
દરરોજ ત્રણથી ચાર કલાક મહેનત.
Myself Rajendrasinh Jadeja, Sigma School. આજે ધોરણ દસનું ગુજરાત બોર્ડ દ્વારા જે પરિણામ જાહેર થયું છે એમાં પોરબંદર જિલ્લાનું એંસી પોઈન્ટ બેતાલીસ ટકા પરિણામ આવેલું છે. અમારી શાળાનું ઇંગ્લિશ મીડિયમનું સો ટકા પરિણામ આવ્યું છે, જ્યારે ગુજરાતી મીડિયમનું નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવેલું છે. અમારી શાળાના બંને વિભાગના એ વન ગ્રેડ કુલ સાઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને એ ટુ ગ્રેડ એકસો એકત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. શાળામાં પ્રથમ કારાવદરા કિંજલબેન રામભાઈ, જેઓ નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે ગુજરાતી મીડિયમમાં પ્રથમ ક્રમે રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત જેવા વિષયમાં સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કરેલા છે. આટલું શ્રેષ્ઠ પરિણામ આવેલું છે તેના માટે શાળાના ટ્રસ્ટીશ્રીઓનું સંસ્થામાં મોટિવેશન, દરેક વિભાગના આચાર્યશ્રીઓ આચાર્યશ્રીઓનું ટીમવર્ક અને લીડરશીપ અને એ ઉપરાંત શિક્ષકો, ખાસ તો શિક્ષકોનું સમર્પણ, તેમની વફાદારી, તેમની પ્રામાણિકતા અને વિદ્યાર્થીઓ માટે જે તેમની સખત મહેનત છે તેને કારણે આ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે.
પ્રતિવર્ષ શ્રેષ્ઠ પરિણામ આવે તેના માટે આ સંસ્થા સતત પ્રયત્નશીલ છે.
નમસ્તે. આજરોજ આવેલ ધોરણ દસના પરિણામનું સિગ્મા સ્કૂલનું ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ આવેલું છે. દર વર્ષની જેમ દર વર્ષની જેમ કેન્દ્રની અંદર સારામાં સારું રિઝલ્ટ આપતી સંસ્થા એટલે કે સિગ્મા ગુજરાતી મીડિયમ અને સિગ્મા ઇંગ્લિશ મીડિયમનું આ વર્ષે પણ આ પરંપરા છે એ જાળવી રાખી છે રિઝલ્ટની. જેમાં હું આંકડાકીય માહિતી આપું તો ઇંગ્લિશ મીડિયમનું સતત બીજા વર્ષે પણ સો ટકા પરિણામ આવેલું છે, જેમાં કુલ છપ્પન વિદ્યાર્થીઓમાંથી પાંચ એ વન વિદ્યાર્થીઓ છે અને બાવીસ એ ટુ વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરેલું છે. અને વિષયવાર માહિતી આપું તો સાયન્સ વિષયની અંદર નેવું પ્લસ માર્ક્સ મેળવવાવાળા એકવીસ વિદ્યાર્થીઓ હતા, જ્યારે ગણિતની અંદર નાઇન્ટી પ્લસ માર્ક્સ મેળવવાવાળા ઓગણીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. અને આ સારામાં સારા રિઝલ્ટની પાછળ વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોની મહેનત, એથી વિશેષ ટ્રસ્ટીશ્રીઓનો અમને સપોર્ટ અને કોઈ પણ વસ્તુની અંદર અમે ખચકાટ વગર દરેક વસ્તુ વિદ્યાર્થીઓ સુધી પ્રોવાઈડ કરી શકીએ અને એમનું સારામાં સારું પરિણામ આવી શકે એ માટેનો સપોર્ટ મળેલો છે, જેથી આ પરિણામ છે એ આવેલું છે. અને હાલ જે પ્રમાણે વિદ્યાર્થીઓના પ્રિપેરેશનની વાત કરું તો વિદ્યાર્થીઓનું પ્રિપેરેશનનો માઇન્ડસેટ એ રીતે હતો કે છેલ્લા બે મહિનાની અંદર અમે જે પેપર સોલ્યુશન કરાવીએ છીએ જેનો મેક્સિમમ અસર અમને દેખાય છે. પ્લસમાં છેલ્લા દિવસોની અંદર વિદ્યાર્થીઓને ક્યાંક એવો પ્રશ્ન આવે કે છોકરાઓ ડિમોરલાઇઝ થઈ ગયો છે કે માનસિક તાણ અનુભવે છે, તો સિગ્માની ટીમ ગુજરાતી મીડિયમ તથા ઇંગ્લિશ મીડિયમે ઘરે જઈ રૂબરૂ છોકરાઓની મુલાકાત કરી અને એમને સાંત્વના આપી અને એનો કોન્ફિડન્સ છે એ બિલ્ડઅપ કરેલો છે, જેનું અત્યારે સારામાં સારું પરિણામ અમને મળેલું છે અને આવું દર વર્ષે અમે સતત કરતા રહીશું.